તો નિકુભાઈ, વડાપાવ કેવો લાગે તમને?
ટેસ્ટી ટેસ્ટી, જોરદાર.
જોરદાર ને? નમસ્કાર મિત્રો, તો સ્વાગત છે તમારું ભાઈ ભાઈ મગપુલાવના સ્વાદિષ્ટ બ્લોગમાં. હજુ સુધી પણ તમે અમારો mug pulav એન્ડ વડાપાવ ટેસ્ટ ના કર્યો હોય તો એકવાર વિઝિટ જરૂરથી કરજો. મહુવડ ચોકડી એસટીની એક્ઝેક્ટ બાજુમાં bhai bhai mag pulav and vada pav. તો સ્વાગત કરું છું તમારું નવા બ્લોગમાં. હજુ સુધી તમે પણ ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો ગમે તો વિડીયો લાઈક, શેર એન્ડ કોમેન્ટ કરી દેજો. તો સવાર સવારમાં અત્યારે અમે આવી ગયા છે ને આયુષભાઈ બનાવી રહ્યા છે વડાપાવ. તો અત્યારે બટર નાખી દીધું છે અમે ધમધમાટીન. આ બટરની ઉપર નાખી દીધો છે મસાલો. અત્યારે બની રહ્યા છે વડાપાવ. હવે ચપ્પાને ત્યાંથી મિક્સ કરી દઈશું, કમ્પ્લીટ શેકાઈ જાય, મસાલો શેકાઈ જાય એટલે એને પાવ કાપીને પાવ લગાવીશું ઉપરથી. જો તો અત્યારે આપણો વડાપાવ રેડી થઈ ગયો છે, જોઈ શકો છો તમે. આ એનું બટાકા વાળું આવી ગયું છે. હા, બસ હલાય આવો.
ભાઈ, પનીર બનીર બધું લાવજો.
શેર નાખ, નાખ થોડો, નાખ થોડો તો નાખ, નાખ થોડો.
પેલું બોટલ કાઢી ના.
હલાય ધીરે ધીરે. આવે. સવાર સવારના 9:30 વાગ્યા છે. અત્યારે પબ્લિક દેખાતી નથી, જોઈ શકો છો પબ્લિક દેખાતી નથી એટલે અમે બધા શાંતિથી બેઠા છે અત્યારે.
જોઈ શકો છો. અને આપણા ટૂંકા સમયમાં 50K થવાના છે. વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જોડાઈ રહો વિડીયોમાં એન્ડ સુધી. દરરોજ આપણે રેગ્યુલર અપડેટ આપીએ છીએ, રેગ્યુલર એક બ્લોગ અપલોડ કરીએ છીએ. તો તમે આગળના બ્લોગ ના જોયા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, નોટિફિકેશન ઓન કરી દેજો. તો અત્યારે અમારી પાસે શિવમભાઈ આવી ગયા છે. ટેસ્ટ જોરદાર ને, ભૂક્કા કાઢી નાખ્યો ને કેવું? તો બોલો, મગ પુલાવનો ટેસ્ટ કેવો લાગ્યો?
સારો. કમ્પ્લીટ એકદમ જોરદાર, કમ્પ્લીટ એક નંબર, બક્કમ બક્કમ એક નંબર.
જોરદાર ને?
હા, જોરદાર.
બસ ટેસ્ટની વાત કરીએ ને, શેઠ તારી માયાને હા શું
હા બોસ, અભી તો બહુ જ ભીડ થઈ જાય છે. થોડી વાર પછી તમારી જોડે વાત કરીશું અમે. લો તમારો
આવ્યો
તમારું.
ભાઈ, ભૂક્કા કાઢી નાખે એવું ને,
અરે તીખી ચટણી અમારે.
ભૂક્કા કાઢી નાખે એવો વડાપાવ. પબ્લિક વેટિંગમાં બેઠી છે વડાપાવ માટે. શું થયું કરો ને તો બોસ, બીજે કઈ જવાની વાત જ નહીં. વાગ્યા છે બપોરના 2:30 અને અત્યારે અમારું બધું સમાપ્ત થઈ ગયું છે. અમે શાંતિથી બેઠા છે અત્યારે, જોઈ શકો છો તમે, સમાપ્ત કરીને બધું બેઠા છે અહીંયા. આયુષભાઈ ખુશ ખુશ થઈ ગયા છે અત્યારે.
કેવો લાગ્યો છે ટેસ્ટ mug pulav એન્ડ વડાપાવનો? કેવો લાગ્યો છે ટેસ્ટ એ કમેન્ટમાં કરતા જજો. હાર્દિક સ્વાગત છે તમારું bhai bhai mag pulav એન્ડ વડાપાવમાં. આવો, બોલો, વડાપાવ ખાશો?
કેવું છે? ના.
હમ નોણા ઝૂંપડામાં મોટા વડીલોનું હાર્દિક સ્વાગત છે.
આ તો ચડાવતો નતો મારે.
હે ગોપાલ શેઠ, શાંતિ?
બસ શાંતિ, મજામાં.
હે બોદાળે આયા તો નિકુભાઈ, વડાપાવ કેવો લાગે તમને?
ટેસ્ટી ટેસ્ટી, જોરદાર છે.
જોરદાર ને? હે તારે જે તો સાંજના વાગી ગયા છે 5, તો હજુ સુધી અમારી દુકાન ઓપન છે અત્યારે 5 વાગ્યા સુધી.
આવજો ને.
કેમ કે હવે અમે વિચાર્યું છે કે 5 વાગ્યા સુધી અમે ચાલુ રાખીશું આ વડાપાવ. Magpulav તો 2 વાગે સમાપ્ત થઈ જાય છે, પણ હવે વડાપાવ અમે 5 વાગ્યા સુધી ચાલુ રાખીશું. જોઈ શકો છો, છે સાંજના 7 અને રાહુલભાઈ અત્યારે આયા છે વડાપાવ ખાવા માટે.
હા, એ તો લબડે જ રાખવાનું.
તો કેવો લાગે ટેસ્ટ તમને?
જોરદાર.
જોરદાર ને? ભૂક્કા કાઢ નાખ્યો.
અમે તો રાતનું ચાલુ કરી દીધું હતું એવું કે
હા, રાતનો ટાઈમ ચાલુ થઈ ગયો છે હવે, જોઈ શકો છો.
આ ભૂખ બંધ લાગી ગઈ છે કે એને.
અત્યારે રાતના સમય અમે સ્પેશિયલ આઈટમ બનાવી છે, જોઈ શકો છો, બટાકાવાળા સેવ, બટાકાવાળા સેવ નહીં, સ્પેશિયલ આઈટમ.
એના કેવું છે?